પારનેરા ડુંગરના આસપાસના વિસ્તારોમાં દીપડાને લઈ જાહેર ચેતવણીના બેનરો લાગ્યા. વલસાડના પારનેરા ડુંગર ઉપર તથા આસપાસના વિસ્તારોમાં છેલ્લા કેટલાક દિવસોથી દીપડો દેખાતો હોવાથી અતુલ ગ્રામ પંચાયત દ્વારા જાહેર ચેતવણીના બેનર લગાવાયા હતા. વલસાડના પાનેરા ઝંડા ચોક સહિત ડુંગરના આસપાસના વિસ્તારોમાં સાંજના સુમારે ખૂંખાર દીપડો ફરતો હોવાથી લોકોમાં ભયનો માહોલ છે. ત્યારે ઝંડા ચોક વિસ્તારમાં દીપડાના વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા, જે બાદ ખૂંખાર દીપડાને ઝડપી પાડવા વન વિભાગ દ્વારા પાંજરું પણ ગોઠવવામાં આવ્યું હતું. પણ ચતુર દીપડાએ પાંજરાથી દૂર રહી કેટલાક પાલતુ પશુઓનું પણ મારણ કર્યું હતું, જેથી ખૂંખાર દીપડો કોઈ માણસ ઉપર હુમલો ન કરે અને ડુંગર ઉપર દર્શને આવતા લોકો આ બાબતે જાગૃત થાય તેવા હેતુથી અતુલ ગ્રામ પંચાયત દ્વારા પારનેરા ડુંગરના આસપાસના વિસ્તારોમાં જાહેર ચેતવણીના બેનરો લગાવવામાં આવ્યા હતા. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.